ॐ ભૂર્ભુવઃ સ્વઃ.
તમે આ તત્વ પૃથ્વી તત્વ કયા આસનો દ્વારા તમે બેલેન્સ કરી શકો એ પણ અહીંયા આપણે સમજીશું કે જો જે યોગ કરતા હશે એમને અમુક આસનો ખબર હશે, તો સામાન્ય આસનો જે સાવ બેઝિક આસનો છે, જેમ કે શવાસન છે, પૃથ્વી તત્વ સાથે જોડાયેલું છે. પછી પદ્માસન છે, ઉત્તાનપાદ આસન છે, તાડાસન છે. બંને હાથ ઊંચા કરી તમે તમારા પગના પંજા ઉપર જો ઊભા રહી શકતા હોય તો ઊભા રહો ખુલ્લી જગ્યામાં, તો એ પણ પૃથ્વી તત્વ સાથેનું જોડાણ છે. તો એવા આસનો દ્વારા પણ તમે એને બેલેન્સ કરી શકો છો તમારા શરીરમાં. ત્યાર પછી પૃથ્વી તત્વનું તમે હમણાં બેને કીધું એમ પૃથ્વી ગાયત્રી મંત્ર, એના દ્વારા આપણે ધ્યાન કરીશું, એનો ભાવ કરીશું, તો એ એક્ટિવિટી દ્વારા પણ આપણે પૃથ્વી તત્વનું આપણા શરીરમાં બેલેન્સ કરી શકીએ છીએ. તો અત્યારે લાઈવ આપણે કરીશું, બરાબર? પૃથ્વી મંત્ર હું પહેલા તમને પૃથ્વી ગાયત્રી મંત્ર આપણે બોલીશું. પહેલા તમે ખાલી મંત્ર સાંભળી લેજો, પછી બોલતા બોલતા એ મંત્ર બોલતા બોલતા ભાવ કરતા કરતા આપણે એ એક્ટિવિટી કરીશું. એમાં શું કરવાનું છે, એક હાથ તમારો જમણો હાથ છે એ તમારા તુલસી માતાના ક્યારો છે તમારી પાસે, ક્યારાની માટીને અડાડી રાખજો અને ડાબો હાથ છે એ તમારા પેટ ઉપર રાખજો. મંત્ર અહીંયાથી બોલાવું છું, પૃથ્વી ગાયત્રી મંત્ર છે, બરાબર? તો એ પૃથ્વી ગાયત્રી મંત્ર દ્વારા આપણે ભાવ કરશું કે ધીરે ધીરે એના બધા જ ગુણો છે એ તમારી અંદર ઉતરી રહ્યા છે. આંખો બંધ કરી અને મારી સાથે બોલજો. ઓમ પૃથ્વી દેવ્યૈ વિદ્મહે સહસ્ત્રમૂર્તયે ધીમહિ તન્નો પૃથ્વી પ્રચોદયાત. ફરી બે વખત આજ રિપીટ કરીશું, આંખો બંધ જ રાખજો. ઓમ પૃથ્વી દેવ્યૈ વિદ્મહે સહસ્ત્રમૂર્તયે ધીમહિ તન્નો પૃથ્વી પ્રચોદયાત. ઓમ પૃથ્વી દેવ્યૈ વિદ્મહે સહસ્ત્રમૂર્તયે ધીમહિ તન્નો પૃથ્વી પ્રચોદયાત. ધીરેથી આંખો ખોલી દેજો. હવે આ એક્ટિવિટી તમારે દરરોજ ઘરે કરવાની છે. આ ક્યારો તમારી પાસે જ રાખવાનો છે અને માટીને તમારા કોઈ પણ કુંડામાં તમે એને વાવી દો, પછી એ માટીને સ્પર્શ કરી બસ પાંચ મિનિટથી પણ વધારે નહીં લાગે આ વસ્તુને. ત્રણ વખત મંત્ર બોલો અને ભાવના કરો કે હું કોઈ પણ પ્રકારની ઉતાવળે કોઈ પણ કામ નહીં કરું. અકારણ ઉતાવળ નથી કરવાની, શાંતિથી દરેક કાર્ય કરીશું. ત્યાર પછી સહનશીલતા. મારી અંદર પૃથ્વી માતા તમારા જેવી સહનશીલતા આવી રહી છે એ ભાવ કરવાનો છે. દરેક મુશ્કેલીના સમયમાં, દરેક સમસ્યામાં, દરેક પરિસ્થિતિમાં ધૈર્ય અને ધીરજ સાથે હું આગળ વધતી રહીશ. ત્યાર પછી છે નિરંતરતા અને અનુશાસન. બરાબર? સહજતાથી દરેક પરિસ્થિતિઓને સહજતાથી સ્વીકારી અને મારી દિનચર્યાના હું નિયમિતતા અનુસાર રાખીશ. ધરતીમાં શું ઉગે છે? લગભગ બધા જ અનાજ. તો અનાજ એટલે આપણે જે ફળ ખાઈએ છીએ એ પણ આવશે, અનાજ પણ આવશે, ત્યાર પછી લીલા શાકભાજી પણ આવશે. એ બધું જ જે ધરતીમાં ઉગતું હોય, બરાબર, એ ઉગતા અનાજ છે, શાકભાજી છે, ફળ ફ્રૂટ છે, એ બધું જ આપણે આહારમાં આવી જશે, તમને અનુકૂળ હોય એવું. અને ત્યાર પછી દાળ પણ, દાળ પણ તમે લઈ શકો છો. એ સિવાય ઓટ્સ અત્યારે બધાને લગભગ ભાવતા હોય છે, ઓટ્સ છે, ઘઉંના ફાળા છે, એની લાપસી પણ કરીને કરીને ખાઈ શકો, દલિયા પણ તમે કરીને ખાઈ શકો. એ પણ પૃથ્વી તત્વનું બેલેન્સ તમને શરીરમાં વધારે સારી રીતે કરશે. ત્યાર પછી અખરોટ, મેઇન વસ્તુ અખરોટ છે, એ આપણી અંદર ઠોસ અને ઘનતા આપનારો ખાસ પદાર્થ છે. તો એ તમે અખરોટ પણ ખાઈ શકો, જેનાથી આપણી અંદર પૃથ્વી તત્વનો ઠોસ ઘનતા એટલે કે એ ગુણ આપણી અંદર અને બાળક સુધી પહોંચશે, બાળકમાં પણ એ ગુણ આવશે. એટલે આ બધી વસ્તુઓ છે એ ખાસ માતાઓએ ભોજનમાં જરૂર લેવી જોઈએ. ત્યાર પછી એક્ટિવિટીમાં એક બીજી વસ્તુ કે એ પૃથ્વી તત્વના જે ગુણો છે એ તમારે બાળકને કહેવાના અને વાંચીને સંભળાવવાના. અને એ પૃથ્વી તત્વ એ માતૃત્વનું પ્રતીક છે, જેમ શરૂઆત જ આપણે ત્યાંથી કરી, તો એ માતૃત્વ એટલે પૃથ્વી તત્વ અને એના ગુણો ધીરે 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 આપણા બાળક સુધી પહોંચી રહ્યા છે. એ ભાવ સાથે દરેક એક્ટિવિટી કરજો અને ખૂબ સુંદર ફળ સ્વરૂપે તમારું બાળક, આપણે આગળ વાત કરી એમ જ, ખૂબ સુંદર, સ્વસ્થ, બધી જ રીતે અડગતા અને સ્થિરતા વાળું બને એ ભાવ સાથે, આત્મવિશ્વાસથી ભરપૂર આવે એ ભાવ સાથે બધાને all the best. Thank you.